આખી ગંગા છે. જૂની સીડીએ જવા જો અહીંથી થોડાક પગથિયા ઉતરો એટલે અહીંયા આનંદ ગુફા, સેવાદાસ આશ્રમ. હવે અહીંથી આપણે જૂની સીડીએ જવાનું છે. અહીંથી જૂની સીડીએ જવાનું છે. જૂની સીડીએ બધા હાલતા થઈ ગયા છે. હવે તમને જૂની સીડીના દર્શન કરાવવાના છે. આપણે પહેલી વાર જૂની સીડીએ જ આવી છે. આમ તમે આમ અત્યારે ધુમ્મસ વાદળ વાદળ જ છે બધી બાજુ, કાંઈ દેખાતું જ નથી નીચેનું. હા, પાણી ન પીવાય, અહીંયા પાણી ભરવાનું છે. આ જો જૂની સીડી ચાલુ થઈ ગઈ છે. અહીંયા બધા કે લોકેશન બહુ મસ્ત છે, તો આપણે જૂની સીડી એનું લોકેશન જોઈએ. હાલો, આનંદ ગુફા.
હાલો હાલો,
આપણે આનંદ ગુફા એ પોગી ગયા છે અત્યારે. હવે આનંદ ગુફાના દર્શન કરવા જાય તો જાય, પણ ક્યાં આનંદ ગુફા હોય આપણને કઈ ખબર નથી.
ગુફા કેવડી છે?
સેવાદાસ આશ્રમ આવ્યો છે, બહુ જૂનું લોકેશન છે. તમે જુઓ, આ સામે મંદિર છે, આ મંદિરનો ગેટ છે. હા, જો જૂની સીડી ઉતરવી, બહુ મજા આવે, સુંદર મસ્ત લોકેશન, કાંઈ ન ઘટે. બે મંદિર વચ્ચે આયા, બે મંદિરે દર્શન કરી આયા. હવે આમ પથ્થર ચટની જગ્યા છે, લક્ષ્મી નારાયણ મંદિર છે. પણ આપણે અત્યારે હવે જવાનું છે આ બાજુ, આ સીડી દેખાય ને ત્યાં, તો આપણે ત્યાં દર્શન કરવા નહીં જાવી. જો બધા મિત્રો અહીંયા ફોટા પાડે છે. અને અહીંયા જો ભૈરવ ચોપ આવેલું છે, ઉપર ભૈરવ કાળ ભૈરવનું છે, ઉપર કોઈને જવા નથી દેતા. અત્યારે વાતાવરણ સાફ થયું ને તો બધું દેખાણું, નકર કાંઈ દેખાતું જ નતું, નકરા વાદળા વાદળા જ છે. આ બધા જો ફોટાના શોખીન જીવડા છે. આપણે બે ત્રણ પાડ્યા, આપણે એમ તો હી શોખીન, પણ જેવા તેવા બહુ નહીં. આ બધા તો ક્યાંક સારું લોકેશન આવવું પડે, જો ફોટા પાડવા ઉભા રહી જાય બધા. આ જૂની સીડી આવે તો લોકેશન એક નંબર છે. જો આમ ઉપર એમ છે, કાંઈ ન ઘટે એવું. હવે આમ નીચે જવાનું છે આપણે. જૂની સીડી ઉતરી, એનું કાંઈ લોકેશન જો કાંઈ ન ઘટે. જેને ફોટા પાડવા હોય ને જેને લોકેશનની શોખીન હોય ને એ બધાને અહીંયા આવું. જો તમને લોકેશન બતાવું, જો આમ કેવું મસ્ત મજાનું લોકેશન. આ સીડી છે, જૂની સીડી, બહુ મજા જ આવે છે. લોકેશન જો ખાલી. મિત્રો, તમને હવે લોકેશન બતાવવા, જૂની સીડીના લોકેશન કાંઈ ઘટે નહીં એવા જ છે બધા. જો તમને એક લોકેશન બતાવું, સુંદર મજાનું, કાંઈ ન ઘટે એવું. જોવો, કાંઈ ઘટે લોકેશનમાં? અહીંયા બધા જો આમ ફોટા પાડે છે. પેલું હિલ સ્ટેશન કેવું હોય એવું લોકેશન છે. જીવતા જે સ્વર્ગ જોવું હોય ને તો Girnar આવવું પડે અને જૂની સીડી આવવું પડે, એટલે સ્વર્ગ જ જોઈ લો તમે, એવું લોકેશન છે. જૂની સીડીએ બહુ મજા આવી ગઈ છે, કાંઈ ન ઘટે એવું. હવે આમ જો નીચે વહેલા જેવી ધીમે ધીમે.
આમ ઉપરથી નાયા હતા આપણે. તમે લોકેશન જોવો ખાલી. મિત્રો, તમે જૂની સીડીએથી ચડો કે ઉતરો તો અહીં કાંઈ દુકાનો બુકાનો આવતી નથી અને ઠેઠ સુધી લાઇટે પણ નથી. તો સાંજે આવો તો ટોર્ચ લઈને આવવાનું. એક પણ સ્ટોલ નથી આવતો, એટલે પાણીની બોટલ પણ સાથે લઈને આવવાની, એ એક ખાસ યાદ રાખજો. સીડીએ લોકેશન મસ્ત છે ને જો આ બધા મિત્રો ફોટા પાડે છે. અહીંયા એકાદી મંદિર આવેલું છે, દેરાસર છે, આ જો અહીંયા ગેટ છે. બહુ મસ્તીનું લોકેશન છે. જૂની સીડી આવો એટલે જૂની સીડી એકવાર આવવાનું જ છે. એટલે તમે બીજી વાર જૂની સીડી જ આવશો, એકવાર આવશો ને એટલે સ્વર્ગ જેવું લાગે, સ્વર્ગે ભૂલી જાવ તમે, એવું લોકેશન છે અત્યારે. આ બધા મિત્રો જો ફોટા પાડે છે. આ મિત્ર જો બેઠો છે, આ ફૂલ મોજમાં છે, આજ થાક્યો જ નથી આજ. આ અમારે એક જીગુભાઈ અહીંયા ઊભા છે. તો તમે જૂની સીડી આવો ને એમ તમે ખાલી લોકેશન જોવો, દિલ ખુશ થઈ ગયું છે. તમે જોવો ખાલી આમ કેવું, આમ કાંઈ ઘટે જ નહીં એવો નજારો છે. જૂની સીડી તમે આવજો આવજો ને આવજો તે ફોટા બોટા પાડવા. તો મિત્રો, આશરે 1500 થી 1700 પગથિયા હવે બાકી છે. આપણે જૂની સીડીએથી ઉતરવી છીએ. હવે આપણે થોડાક એવા થાકી ગયા છીએ, કાંઈ વાંધો નહીં. અહીંયા હાવ શાંતિ વાળું વાતાવરણ, અહીંયા માણસ ટ્રાફિક ન હોય. વાંદરા, જૂની સીડીએ વાંદરા જોવા મળ્યા છે. હવે જૂની સીડી આવો એટલે જટાશંકરનો રસ્તો આવે, તો આપણે હવે જટાશંકર જવાના છીએ. જટાશંકર એ વોટરફોલ છે, તો જટાશંકર હવે જઈશું. જો અહીંયા જટાશંકરનું બોર્ડ છે, અહીંથી આમ જવાનું છે. આ બધા જો માણા હાલ્યું જાય ને એ બાજુ, તો આપણે હવે જટાશંકરે જઈશું. આવો પાણા વાળો જટાશંકરનો રસ્તો છે, તો ધ્યાન રાખીને હાલવાનું, લપસવા બપસવાનું નહીં, નકરા પાણા છે, જોવો જોઈને હાલવાનું. પથરાળ રસ્તો, કાચો રસ્તો છે, પગથિયા બગથિયા કાંઈ નથી. સાનું માનું હાલ્યું જવાનું નિરાંતે, શાંતિથી નિરાંતે હાલ્યું જવાનું, લપસી બપસી નહીં, એનું ધ્યાન રાખવાનું. નકામ આમાં પડી તો ડાસુ રંગાઈ જાય. આ જટાશંકરનો વોટરફોલ હે, કેટલા બધા માણસો અહીંયા નાય છે જો. અત્યારે આપણી પાસે ટાઈમ નથી એટલે આપણે જટાશંકર નથી ગયા, આપણે નિરાંતે જટાશંકરે જઈશું. વોટરફોલ જોઈને આવતા રહ્યા. એડવેન્ચર વાળો રસ્તો છે કા.
ફાઇનલી મિત્રો, હવે આપણે થોડાક પગથિયા બાકી રહ્યા, અંદાજિત 500 જેવા હોય. જટાશંકરના દર્શન કરવા નથી ગયા. હવે ધીમે ધીમે પગથિયા ઉતરી જાય અને હવે આપણે તળેટીમાં પોગી જાય ફટાફટ.
હવે જટાશંકરે ગયા તા અમે.
તો ફાઇનલી મિત્રો, આપણે હવે Girnar ચડીને ઉતરી ગયા ને હવે આપણે પોગી ગયા બહાર તળેટીમાં. જો સામે તમને ગેટ દેખાડું, હા સામે બતાય ગેટ. હવે આપણે બહાર એન્ટ્રી લેવાની છે. બધા એમ કહેતા Girnar ન ચડે કે ન ચડે, આપણે Girnar ચડીને આવતા રહ્યા, ઉતરી ગયા. હવે આપણી રૂમે જઈને આરામ કરશું. તો આપણે હવે મળશું નવા વ્લોગમાં. ત્યાં સુધી બબાય, ટાટા.